નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વડોદરાના લક્ષ્મીપુરા વિસ્તારમાં નશામાં ચૂર હાલતમાં બકવાસ કરતા પાંચ મિત્રોને પોલીસે ઝડપી પાડ્યા હતા. તો વધુમાં આપને જણાવી દઈએ કે લક્ષ્મીપુરા વિસ્તારની નવી વસાહત નજીક પોલીસ પેટ્રોલિંગમાં નીકળી તે દરમિયાન ત્યાં બેઠેલા પાંચે જણા બેફામ ઉચ્ચારણો કરતા હતા. મળતી માહિતી અનુસાર વધુમાં આપને પણ જણાવી દઈએ કે જેથી પોલીસની શંકા જતા તમામને તપાસ્યા હતા. પિસ્તાલીસ વર્ષની આસપાસની વયના પાંચે મિત્રો દારૂ પીધેલી હાલતમાં જણાવી આવતા તમામની અટકાયત કરવામાં આવી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.